ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન ના નારા માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ હવે અમારા ભાવનગર વિસ્તારની જેવત જે છે એ ડુંગળીની અંદર આગળ વધતો થયો છે ડુંગળી જે છે એ અમારી ગૃહિણીઓનું બજેટ બગડવું તો બગડે એનું જે છે એ કહેવાય કે બજેટ ખોરવા હોય તો ખોરવાય પણ દર વર્ષે એ ડુંગળી વાવી એટલે વાવી એવું હવે અમારા ગોંડલ ગોટડા અને જે મવા તળાજાના જે ખેડૂતોનું છે એ જ પદ્ધતિથી એ હવે આ વિસ્તારની અંદર એ ખેડૂત મિત્રો એ ડુંગળી વાવતા થયા છે ત્યારે આ ડુંગળી જે છે એ ચોમાસાની અંદર કરવીને એ લોઢાના સળિયા સાવા બરોબર છે એમ નામ ડુંગળી થતી નથી ડુંગળીની અંદર જે છે એ રાત દિવસ મહેનત કરીએ ત્યારે જે છે એ ડુંગળી એ તૈયાર થતી હોય ત્યારે ડુંગળીની અંદર સીધું જે છે એ બી બી વાવી અને ડુંગળી જે છે સીધી કરવામાં એ આ ગોંડલ વિસ્તારની અંદર બધા ખેડૂત મિત્રો કરતા હોય છે ત્યારે આ ડુંગળીના પાકની અંદર કેવી બાબતો પાયાની અંદર જો કરીએ તો આપણને જે છે એનો ફાયદો થાય એ આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત પાયથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનું પૂરેપૂરું નામ મારું નામ છે વિનોદભાઈ હંસરાજભાઈ પટોળિયા ગામ રામોદ તાલુકો ગોટલા સાંગાણી જિલ્લો રાજકોટ તમારો મોબાઈલ નંબર ચોરાણું

જે છે સારો પડે એને સારી સારી બને છે રૂપિયા વધારે ઉતારો પણ સારું આવે આવું ધ્યાન રાખીને આવી મોંઘા ભાવની દુવા બિયારણ પસંદ કરો તમે બિયારણ જે છે એ આ સાડણી નું કરો છો કેઠો બિયારણ જાય છે વીગાધી રેનો માપ કેવી રીતે મોસ્ટ ઓફ ખેડ બધા માન્યતાઓ અલગ અલગ હોય બરાબર કોઈ છે ઈ 1.5 કિલો પણ વાવે છે 1 કિલો ને 500 ગ્રામ અમે દર વર્ષે 1 કિલો ને 200 ગ્રામ અને અઢીસો ગ્રામ કે ત્રણસો ગ્રામ સુધીનું જવા દે છે પણ જો શિયાળા દરમિયાન જો એનું વાવેતર કરવાનું હોય તો એક કિલોમાં પણ સારું બિયારણ ઊભી નીકળે અત્યારે શું છે ચોમાસા દરમિયાન બિયારણ બગડવાની શક્યતા વધારે માથે વરસાદ પડે કોઈ રોગિસ્ટ હોય એને લીધે એટલે થોડુંક વધારે એક કિલો ને બસો ગ્રામ સુધી બિયારણ જવા જાય એક કિલો ને બસો ગ્રામ બરાબર એક વીઘા વીઘા બરાબર પાયાની અંદર કેવા ખાતરનો ઉપયોગ કરો પાયાની અંદર મોસ્ટ ઓફ જોઈએ ને તો એનપીડીએપ ક્યારેક વાવી અને આ વખતે અમે ઓર્ગેનિક વાવ્યું છે એની અંદર સ્ટાર પ્રોટેક્ટ ને એ બધું નાખેલું છે સ્ટાર પ્રોટેક્ટ નો ઉપયોગ શા માટે કર્યો સ્ટાર પ્રોટેક્ટ નું એવું છે કે જે જમીન જન્ય ફૂગ છે એ બધી પ્રકારની ફૂગનો નાશ કરે છે બરાબર આગળ અમે આગલા વર્ષે અમે વાપરેલું છે ત્યારે રિઝલ્ટ મળેલા છે અમને માં એવું છે કે અઢી વીઘા ની અંદર જે એક પેકેટ આવે છે એક એકર ની અંદર એમાં અમે ઉપયોગ કરી છે અને એની અંદર અમે સેન્દ્રી ખાતર ની અંદર પેલા પોટ આપી દઈ છે સ્ટાર પ્રોટેક્ટ ને એનપી ના બેક્ટેરિયા જે આવે અને ત્યાર પછી એને બે ક્યારા એક ક્યારા માં ઉડાડી દે છે ભેજવાળી જમીન જરૂરી છે બરાબર ઈ આપો આપવાથી ફાયદો શું થાય છે તમને શું દેખાણો ફાયદો ફાયદામાં એવું છે કે પેલા વર્ષે અમે મગફળીમાં એનો ઉપયોગ કર્યો હતો બરાબર એટલે છોડ હુકાતા ફૂકાતા ને તો એની અંદર અમને રિઝલ્ટ સારું મળ્યું ટૂંકમાં એટલે અમે બીજા પાક ની અંદર પણ એનો ઉપયોગ નિયાસી કરવા કે ભાઈ આ ડુંગળી ની અંદર છે એનો કલર ફરી જાય અને કોઈ મૂળ નાતી રોગ હોય જે અંદર શરૂઆત જ સોલ સ્ટ્રોંગ બને કે સોળ સારો બને એ આનો હેતુ રાખીને એનો ઉપયોગ કરી ઉપયોગ કરી મિત્રો સ્ટાર પ્રોટેક એ લાઈફોલાઈઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવેલું એક આખા કહેવાય કે બેક્ટેરિયા નું આખો એક સમૂહ છે જે મિત્ર જીવાતો નું આખો એક સમૂહ છે જેમાં ટાઇકોડર્મા બેવરિયા સુડોમોનાસ બેટારેજીમ મલ્ટીસિલિયમ બેસિલીસ પુરેન્જીસ એનપીકે અને સાથે સાથે જે છે એ આપણા સૂક્ષ્મ જે ખાતરો છે એના બેક્ટેરિયાઓ એની અંદર જે છે ભેગા કરવામાં આવેલા છે જેથી કરીને જે ફૂગનાશક બેક્ટેરિયાઓ એટલે કે ફૂગ ને ફૂગ ના બેક્ટેરિયાઓ મારે જીવાત માટે જે છે એ એવરિયા અને બેસેલી સુરેન્જી છે અને ખાતર માટે એનપીકે ના વિક્રેતાઓ છે એટલે કે ત્રણ વસ્તુ કામ કરે આખું સોળ ફરતું જે છે એ ઝાળું તૈયાર કર્યું અને આ ઝાળું તૈયાર કરવાના કારણે સોળને જે છે કોઈ જાતનું નુકસાન થવા જેતું નથી અને સોળ જે છે તંદુરસ્ત રહે મિત્રો આપણે આ રોપની અંદર જોઈ રહ્યા છીએ કે આની જે 10 થી 12 દિવસ થયા છે રોપની જે છે એ આખી હાર આપને એ આ કમ્પ્લીટલે જે જોવા મળે છે બોગલી વાવતા કેમ મિત્રો એ આ તો આ જીવતા જીવડાનો સમૂહ છે એક વખત તમે આપી દેશો તો લાંબા ગાળા સુધીનો રિઝલ્ટ મળશે એટલે કે ટુકમાં મહિના દિવસ સુધી તમારે કોઈ બીજી ઉપાધી રહે નહીં છોડવો તમારો ઉતરવાનો તો પ્રશ્ન રહે જ નહીં છોડવો જે જેટલા બી વાવ્યા જેટલું મોંઘા ભાવનું બીજ આપણે વાવીએ બસ વાત કરીએ તો કેટલું મોંઘા બીજ કિલોના મોંઘા છે કિલોના અંદાજે આ બસ એટલા છે 1700 ની આજુબાજુ મને આઈડિયા નથી ટુકમાં રૂપિયા આ બરોબર છે મિત્રો આ જે છે એ પંચગંગાનું મોંઘા ભાવનું બિયારણો જે છે બજારમાં જ્યારે આવતા હોય ત્યારે જો આવી આપણે કહેવાય કે જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો એનાથી ખૂબ સરસ સમજો ફાયદો થાય મિત્રો જ્યારે તમે ડુંગળીનું જ વાવેતર કરતા હોય ત્યારે ખાસ કરીને જે છે એ જે છોડ જે છે એ તંદુરસ્ત રહે એના માટેની ખાસ જો આપણે વાત કરવામાં આવે તો પટોળિયાભાઈ એમાં એક જે તમે સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું છે સ્ટાર એનપી કે તો બીજો રાઉન્ડ જે છે જયારે તમે મારો ત્યારે પ્રોસીડ ખાસ કરીને તમે લ્યો પ્રોસીડનો ઉપયોગ કરવામાં એ ફોલિક એસિડ છે એની અંદર જે છે એનો ઉપયોગ કરવાથી એ એમને કે જે ફૂટ જે છે જે એની જે ડુંગળીની અંદર જે ફૂટ નીકળવી જોઈએ એ સારામાં સારી નીકળશે બીજું કે પીળાશ જે છે એ ચોથા દિવસે જે છે પીળાશ દૂર થશે અને સાથે સાથે જ્યારે એની અંદર આપણે છંટકાવ જ્યારે કરીએ છીએ ત્યારે કેમિકલનો ઉપયોગ ન કરતા પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં જે વજ્રાસ્ત્ર આવે છે તો વજ્રાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે તો થ્રીપ છે સફેદ માખી છે કે મોલો છે કોઈ પણ જીવાત હશે નાની ઈળ હોય છે તો એને પણ એ સારામાં સારી રીતે કંટ્રોલ કરશે શરૂઆતનો છોડ આપણો નાજુક હોય ત્યારે જો કેમિકલનો ઉપયોગ કરવામાં આવે તો છોડ ઉપર પણ દાહક અસર થતી હોય તો આ અસરને પણ જે છે આપણે આરામથી કંટ્રોલ કરી શકશું મિત્રો ડુંગળી વાવતા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપણે પટોળિયાભાઈ આપી કે ભાઈ આવી રીતનું વાવેતર કરવામાં આવે તો આમાંથી ખૂબ સરસ મજાનું એ આપણે એ રાખશું તો જે સુધી જે છે છોડ સારો રહેશે આવી તૈયારી જે છે અમારા પટોળિયાભાઈએ કરી નાખી છે તમે ડુંગળીનું વાવેતર કરવાના હોય અથવા કર્યું હોય તો ચોક્કસ જે છે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ અડધામાં તમે વાપરજો અડધામાં ન વાપરતા જેથી કરીને તમને એનો ચોક્કસ ખ્યાલ આવશે તમને જે છે એ અડધું વાપર્યા પછી અડધામાં રિઝલ્ટ ન દેખાય તો તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી આ પડીકું પાછું દઈ આવજો અડધું પડીકું જ વાપરજો જેથી કરીને તમને એ અડધા પૈસાના આખા પૈસા પરત તમને આપી દેશે આવી કંપની જવાબદારી લેશે તો મિત્રો તમે પણ જે છે આ આપણો જ્યારે આવો સીસીટીવીમાં ડુંગળી વાવતા હોય ત્યારે એમાં સ્ટારકોટને ખોલતાની આવી અમે ભલામણ પણ કરીએ છીએ ખેડૂત મિત્રો આપને ખૂબ સરસની માહિતી અમે આવી મિત્રો